બગસરામાં પણ આંગણવાડી બહેનો દ્વારા સીડીપીઓને પોતાની પડતર માંગણીઓ માટે સરકાર સામે અવાજ પહોંચાડવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને બે દિવસ માટે માસ સીએલ પર ઉતરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ત્યારબાદ તમામ મહિલાઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા અને રેલી યોજીને હમારી માંગે પૂરી કરોના નારા લગાવવામાં આવ્યા હતા.
આ બે દિવસ સદંતર હડતાળ પાડી છે, કારણ કે અમારી ઘણી બધી માંગણી છે અને સરકારે અમને કીધું હતું ગયા વર્ષની ચૂંટણીમાં કે તમારા અમે દરેક પ્રશ્નનો ઉકેલ લાવશું, પણ હજી સુધી અમારો એકેય પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો, બરોબર? તો અમને કમસે કમ એમ કહીએ છીએ કે અમને માનદ વેતનમાંથી દૂર કરી અને અમને લઘુત્તમ વેતન કમસે કમ આપો તમે. અને અત્યારે કેટલી મોંઘવારી તમે જુઓ, તેલના ભાવ જુઓ, ગેસના બાટલાના ભાવ જુઓ, અમારે દસ હજાર રૂપિયામાં કાંઈ થતું નથી. એમાંય અમારે હેલ્પર બહેનોનો તો પગાર હાવ મામૂલી. આજે અમે કોકને ત્યાં દાડીએ જાય ને તો દાડીએ અમારે છસો રૂપિયા રોજ પડે છે, તો અમે દાડી દાડી કરતાંય અમારો અમારો પગાર ઓછો છે, વેતન ઓછું છે. તો અમે કમસે કમ સરકારને એ જ માંગણી કરીએ છીએ કે અમને માનદ વેતનમાંથી દૂર કરી લઘુત્તમ વેતન આપો. અને અમને સરકારી કર્મચારી, જ્યારે હાઈકોર્ટનો હુકમ આવ્યો કે આંગણવાડી વર્કર સરકારી કર્મચારી, હાઈકોર્ટનો હુકમ આવેલો છે, તો સરકાર કેમ અમને એ સ્વીકારતા નથી? કાયમી અમને કાયમીના દરેક હક આપવા જોઈએ. જેમ શિક્ષકોને વેકેશન આપે તો અમને પણ વેકેશન આપે એ રીતનું. અને રજાયું અમને જેમ શિક્ષકોને આપે એમ અમને રજાયું આપે. અને અમારી તો માંગણી ખાસ એ જ છે કે અમને કાયમી કરો. આટલા આટલા વર્ષથી આ યોજના જ કેટલા ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી યોજના ચાલુ છે, છતાં યોજના ન હોય. આ કાયમી કર્મચારીના અમે હકદાર છીએ, તો અમને કાયમી કરો, ખાસ અમારી એ જ માંગણી છે. અને મારું તો ખાસ એ જ કહેવાનું છે કે અમારામાં જે વયમર્યાદા છે, પ્રમોશન, એ પ્રમોશન એક તો એ દૂર કરે. એમાં વય વય મર્યાદા ગમે ત્યારે બેન ઉતરવાને બે વર્ષની વાર હોય ને તો એને પ્રમોશન આપવું જોઈએ, એટલે એ એક અમારામાંથી એક દૂર કરે. ખાસ મારી એ સરકારને વિનંતી છે અને અમારો પ્રશ્ન ખાસ તમે સુધી, એવી મારી નમ્ર વિનંતી.
બધા આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો બધા માસ સીએલ બે દિવસની રજા ઉપર ઉતરી અને હડતાલ પાડેલ છે, કારણ કે અમે ઘણા સમયથી સરકાર પાસે ઘણી અનેક માંગણીઓ કરેલ છે, છતાં એક પણ માંગણીનું નિરાકરણ આવેલ નથી. સરકારે અમારી એક પણ માંગણી સ્વીકારેલ નથી. જ્યારે અમારે બેઠક થઈ હતી ત્યારે સરકારે અમને કીધું હતું કે તમારી આ દરેક માંગણીનું નિરાકરણ થશે, પણ એમાંથી કોઈ પણનો જવાબ આપેલ નથી. અમે કેટલા ટાઈમથી આ ફરજ બજાવે છે, છતાં અમને સરકારે કાયમી કર્યા નથી. એટલા માટે અમે બે દિવસ કામથી અળગા રહ્યા છીએ. વર્ક.